કેમ છો મિત્રો? નમસ્કાર. આજે આપણે તુવેરની વાત કરવી છે. તુવેરની વાત કરતા પહેલા કહું કે ખેતી અને ખેડૂત મારા માટે વધારે તો લાગણીનો વિષય છે, મિશનનો વિષય છે. હું દ્રઢપણે માનું છું કે ખેડૂત એ ભારત માતાનો કમાઉ દીકરો છે. તમે દુનિયાના દેશો સાથેના આયાત નિકાસના આંકડા જુઓ તો એમાં ખેડૂતો એ ઉત્પાદન કરેલી ખેત પેદાશો સારા એવા પ્રમાણમાં નિકાસ થાય છે. કેટલીક બાબતોમાં આજે પણ આપણે આયાત કરવી પડે છે, પરંતુ જો સરકારની નીતિઓ સુધરે તો એમાં પણ આપણે આયાતને બદલે નિકાસ કરતા થઈએ એવું ભારતનું વાતાવરણ છે, એવી ભારતના ખેડૂતોની મહેનત છે. હું જ્યારે આંકડાની વાત કરું તો મોટે ભાગે હું સરકારી આંકડા જ એટલા માટે વાપરું છું કે કોઈ એવું ના કહે કે આ તો ઉપજાવી કાઢેલા આંકડા છે, ખોટા આંકડા છે. એટલે શક્ય હોય ત્યાં સુધી સરકારી વેબસાઇટના જ આંકડા આપું છું. છતાં કેટલાકને એવું લાગે છે કે હું મોદી સાહેબની ટીકા કરું છું, ભાજપની ટીકા કરું છું. ભાઈ, આંકડાનું કામ તો અરીસા જેવું છે, જેવું હોય એવું દેખાડે. હવે જો આંકડા જ ખોટા હોય તો અરીસો ખોટું જ દેખાડે. એટલે આમાં કોઈની ટીકા ટિપ્પણની વાત નથી, આંકડાની વાસ્તવિકતા એવું કહે છે. તુવેરની બાબતમાં ભારત સરકાર જેમ ટેકાના ભાવ જાહેર કરે છે પાકોના, એમ તુવેરનો ચાલુ વર્ષનો સરકારે જાહેર કરેલો ટેકાનો ભાવ છે એક ક્વિન્ટલના 7,550 રૂપિયા. એટલે 20 કિલો, જેને આપણે એક મણ કહીએ છીએ, એનો ભાવ ગણીએ તો 1,510 રૂપિયા થાય. મારી જાણકારી પ્રમાણે ગુજરાતમાં તુવેરની ટેકાના ભાવે સરકાર ખરીદી કરતી નથી, એટલે ગુજરાતના ખેડૂતોને તો બજારમાં જે ભાવ મળે એનાથી જ સંતોષ માનવાનો હોય છે. આજે હું ઓનલાઈન ગુજરાતના બજારોમાં તુવેરના શું ભાવ મળે છે એ ચેક કરતો હતો તો મને સુરતના ભાવ દેખાયા 4,500 રૂપિયા ક્વિન્ટલ, એટલે કે 100 કિલોના. 20 કિલો મણના ગણીએ તો 500 રૂપિયા થાય, જે ટેકાના 1510 કરતા ત્રીજા ભાગના છે. ઊંચો ભાવ દેખાડ્યો છે 10,000 રૂપિયાનો, એટલે કે 2,000 રૂપિયા મણ, જે સામાન્ય રીતે કોઈને મળતો નથી. તમારો બધાનો મારા કરતા આ બાબતમાં અનુભવ વધારે છે. એવી રીતે નડિયાદના પીપલગ બજારનો ભાવ મળ્યો મને જોવા, તો એ નીચામાં 1,400 રૂપિયા ક્વિન્ટલના.
તમે વિચાર કરો, એક ક્વિન્ટલના 1400 રૂપિયા અને ઊંચામાં 4000 રૂપિયા, આ ભાવ માનવામાં જ ના આવે એટલા બધા નીચા છે. છતાં ઘણી જગ્યાએ ખેડૂતોની ફરિયાદ પણ છે, મને પણ ફોન મેસેજ આવે છે કે આ વખતે તુવેરનો ભાવ મળતો નથી. તો આ આપણી વાસ્તવિકતા છે. બીજી બાજુ વાવેતર અને ઉત્પાદનના આંકડા શું કહે છે, ભારતની જરૂરિયાત કેટલી છે એ જો આપણે ચેક કરવા માંડીએ તો ગુજરાત સરકારના એગ્રીકલ્ચર ડાયરેક્ટરના કહેવા પ્રમાણે ગયા ચોમાસે તુવેરનું વાવેતર ગુજરાતમાં 2,44,250 હેક્ટરમાં થયું હતું અને એમના અંદાજ પ્રમાણે ગુજરાત 3,22,130 ટન તુવેરનું ઉત્પાદન કરવાનું અંદાજ હતો. અંદાજ થોડો આગળ પાછળ થઈ શકે. આખા દેશમાં જોઈએ તો 38,58,000 હેક્ટર જમીનમાં તુવેરનું વાવેતર થયું હતું. દેશમાં 28.39 લાખ ટન tuver ઉત્પાદનનો અંદાજ છે. જરૂરિયાત આપણી છે એ 32 લાખ ટન કરતાં વધારે તુવેરની વાર્ષિક જરૂરિયાત ભારતની છે. જે લોકો શાકાહારી છે એમને માટે પ્રોટીન માટે tuver અને આ બધા કઠોળો જ મુખ્ય પ્રોટીનનો સોર્સ છે અને આપણે ત્યાં સામાન્ય રીતે તુવેરનો વપરાશ વધારે થાય છે. તો આપણા ત્યાં ઉત્પાદન કરતાં વપરાશ વધારે છે. તો આવી સ્થિતિમાં તો ખેડૂતોને બજારમાં ટેકાના ભાવ કરતાં પણ ઊંચા ભાવ મળવા જોઈએ, પરંતુ સ્થિતિ એના કરતાં ઉલટી છે. ટેકાના ભાવ જેટલા ભાવ પણ નથી મળતા, ખૂબ નીચા મળે છે. આનું કારણ શું છે? કારણ ચેક કરવા ઊંડા ઉતરીએ વધારે આંકડાઓમાં તો 2023થી ભારત સરકારે તુવેરની આયાત ઉપર કોઈપણ પ્રકારની ડ્યુટી રાખી નથી. તુવેરની આયાત વેરા મુક્ત છે અને એ જે એમણે વેરા મુક્તિની સમય મર્યાદા આપી હતી એને હમણાં જ પાછી લંબાવી છે. એટલે વિદેશથી tuver અહીંયા વેરા મુક્ત આયાત કરી શકાય છે. ભારતમાં સામાન્ય રીતે તુવેરની આયાત વધારે આફ્રિકાના દેશોમાંથી થાય છે. એમાં મોઝામ્બિક છે, માલાવી છે, સુદાન છે, તાન્ઝાનિયા છે અને ઓસ્ટ્રેલિયા, કેનેડાથી પણ આપણે ત્યાં તુવેરની આયાત થાય છે. આ આયાત પરની ડ્યુટી ભારત સરકારે મુક્ત કરી, એને કારણે અહીંના ખેડૂતોને મળતા ભાવોમાં ઓર ઘટાડો થયો અને કદાચ વધારે ઘટાડો થાય. જેમ આયાત વધશે એમ ભાવ નીચા જાય, આ બજારનો નિયમ છે. હું જ્યારે એમ કહું છું, અને એક અભ્યાસ પણ છે કે ભારત સરકારની નીતિઓના કારણે ભારતના ખેડૂતોને વાર્ષિક 2.5 લાખ કરોડ કરતા વધારે રૂપિયાનું નુકસાન થાય છે. ભારત સરકાર નુકસાન કરાવે છે. તો આ ભારત સરકાર નુકસાન આવી રીતે કરાવે કે ઉત્પાદન ઓછું છે, જરૂરિયાત વધારે છે, ખેડૂતોને સંભવિત 7,500 રૂપિયા કરતા વધારે ભાવ બજારમાં મળે એવી શક્યતાઓ છે, ત્યારે આયાત વેરા મુક્ત કરીને બજાર ભાવોને દબાવી દીધા. એટલે જે મળવાની શક્યતા છે અને નથી મળતા, હાલ જે મળે છે એ બેની વચ્ચેનો જે ગાળો પડે છે એ ખોટ ભારત સરકારે કરાવેલી ગણાય. જુઓ, દુનિયાના દેશો ખેડૂતોને ખૂબ સબસિડી આપે છે. તમે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, જાપાન, ચીન, આ બધાના દેશોના ખેડૂતોને મળતી સબસિડીઓ જુઓ તો આપણા કરતા અનેક ગણી વધારે છે, અને છતાં ભારતના ઉત્પાદનોની દુનિયાના દેશોમાં નિકાસ થાય છે. એનો અર્થ જ એ છે કે ભારતનું હવામાન, ભારતની જમીન, ભારતનું ઋતુચક્ર ખેતીને અનુકૂળ છે, ભારતનો ખેડૂત મહેનતુ છે, એનામાં પેદા કરવાની ત્રેવડ છે. પરંતુ કમભાગ્યે આ પક્ષ કે પેલા પક્ષની જે સરકારો આવી એ સરકારોમાં વધારે ઉત્પાદન માટેની માળખાકીય સગવડો આપવાની અને દુનિયાના બજારમાં ભારતનો માલ વેચવાની ત્રેવડ નથી. ખેડૂત ક્ષમતાવાન છે. ભારતના ખેડૂતને સુખી થવા માટે, ભારતના ખેડૂતને સુખી કરવા માટે ક્ષમતાવાન લોકો ચૂંટણીઓ જીતે અને સરકાર બનાવે તો ખેડૂતોની આ દુર્દશા ઉકેલી શકાય એમ છે. ભારતનો ખેડૂત અવશ્યપણે સમૃદ્ધ થઈ શકે એમ છે, જો ભારત સરકાર, ગુજરાત સરકાર સાચી નીતિઓ બનાવે, એ સાચી નીતિઓ ઉપર પૂરતું બજેટ ફાળવે અને ઈમાનદારીથી નીતિઓનો અમલ કરે તો જ ખેડૂત સુખી થઈ શકે. મિત્રો, આ બધા સુધી પહોંચવાનું મારું માધ્યમ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બીજા ખેડૂતો સુધી જાગૃતતા પહોંચાડવામાં મદદ કરો. જેટલી માહિતી વધશે, જેટલા વધારે આપણે જાગૃત થઈશું, એટલી વધારે સારી સરકાર આપણે ભવિષ્યમાં બનાવી શકીશું. ખૂબ ખૂબ આભાર.